વડોદરાના CMના કાર્યક્રમમાં હરણી બોટકાંડની બે મહિલાઓ બોલવા માંડી, દોઢ વર્ષથી મળવા માંગીએ છીએ, કોઈ મળવા દેતું નથી. CMએ કહ્યું, તમે કોઈ એજન્ડા સાથે પ્રી પ્લાનિંગથી આવ્યા છો, મને મળીને જજો.
કોઈ સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન? તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન?
મળવા દેતા નહીં કોઈ તમને.
ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
1.5 વર્ષથી ધક્કા ખાય છે તમે મળવા માટે.
તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે. અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે. પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં.